શિખર ધવને ઇન્ટરનેશનલ ક્રિકેટથી તેમનું રિટાયરમેન્ટ જાહેર કરી દીધું. જી હા મિત્રો, મારે તમને વધારે ગબ્બર વિશે જણાવવાની જરૂરત તો નથી. તે ભારતીય વ્હાઇટ બોલ ક્રિકેટના સંપૂર્ણ મહાન છે. તેમણે સૌથી વધુ રન્સ બનાવ્યા હતા ભારત માટે ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર તેરમાં, તેના પછી સૌથી વધુ રન ભારત માટે વર્લ્ડ કપ બે હજાર પંદરમાં, તેના પછી સૌથી વધુ રન ભારત માટે ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર સત્તરમાં અને તેના પછી સૌથી વધુ રન ભારત માટે એશિયા કપ બે હજાર અઢારમાં. અને તમને યાદ હશે, તે રોહિત શર્માની સાથે ઓપનિંગ કરતા હતા અને ઓડીઆઈ ઇતિહાસની સૌથી મહાન ઓપનિંગ જોડીમાંથી એક હતી. તેમણે સાથે એકસો સત્તર ઇનિંગ્સ રમી અને પાંચ હજાર એકસો ત્રાણું રન બનાવ્યા પિસ્તાલીસ પોઈન્ટ પંદરની એવરેજથી, જેમાં તેમની અઢાર સદી અને પંદર અર્ધ સદી હતી. અને તેમણે ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો પણ પોસ્ટ કર્યો, તેમના રિટાયરમેન્ટથી સંબંધિત વાત કરતા જણાવ્યું. પહેલા તે બોલ્યા, તે બહુ જ આભારી છે તેમના નાનપણના કોચને અને તેમના પરિવારને અને તેમની ટીમને, જેમની સાથે તે આટલા વર્ષ સુધી રમ્યા. અને આગળ તે બોલ્યા, હું ઇન્ટરનેશનલ ક્રિકેટ અને ડોમેસ્ટિક ક્રિકેટમાંથી રિટાયરમેન્ટ જાહેર કરી રહ્યો છું અને હવે જ્યારે હું મારી ક્રિકેટ જર્નીને અલવિદા કહી રહ્યો છું તો મારા દિલમાં એક સુકૂન છે કે હું મારા દેશ માટે બહુ જ રમ્યો અને હું બીસીસીઆઈનો પણ બહુ આભારી છું કે તેમણે મને મોકો આપ્યો અને મારા ફેન્સને પણ thank you બોલવા માંગુ છું, જેમણે મને હંમેશા સપોર્ટ કર્યો. મારા માટે આ બહુ મોટી વાત છે કે હું મારા દેશ માટે રમ્યો. મિત્રો, તે આપણને અંતિમ પચાસ ઓવર મેચ રમતા નજર આવ્યા હતા બાંગ્લાદેશની સામે બે હજાર બાવીસમાં અને તેમના ફેન્સ તેમને ખૂબ યાદ પણ કરતા હતા, પરંતુ કમનસીબે હવે ઇન્ટરનેશનલ ક્રિકેટમાં તે આપણને મેદાનમાં નજર નહીં આવે. પણ હા, તેમના રિટાયરમેન્ટની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.